हम जा रहे हैं पैसेंजर शिप के अंदर, जिसमें 10 माल है और 474 रूम है, 2 जिम है और 4 रेस्टोरेंट है। ये हमारे साथ है सत्यम भाई दवे। सत्यम भाई ने चाचा को पूछ लिया कि पानी कब तक वापस जाएगा, ताकि नीचे उतरने में को फिर दिक्कत ना हो। પેસેન્જર શિપની અંદર અમે આવી ગયા છીએ, તો અમારે ખાસ તો કિચન જોવાનું હોય, પણ સાથે સાથે બીજો સામાન પણ બતાવી દઈએ તમને.
એક નંબર છે, એક નંબર બનાવવા.
ચિરાગભાઈ, તમે પેસેન્જરમાં આટા મારો છો ને, તો વાંધો નહીં.
હા, પેસેન્જર.
હા, જુઓ.
આ લોન્ચ છે, લોન્ચ.
હા, એ ચિરાગ બોલો, બિયર બાર લાગે છે તો.
આ બિયર બાર, બિયર બાર.
બિયર બારની અંદર જાઓ છો?
હા, બિયર બાર છે.
હા, એ વાહ ચિરાગભાઈ વાહ, પેસેન્જર બતાવ્યું હો તમે.
હા, ઓલો પિયાનો લાગે છે, પિયાનો.
બતાવો.
હા,
એટલે એ તમે કીધું ને બિયર બારની યારે ડાન્સિંગ બાર હોય
પિયાનો છે.
છે અંદર, બધી સિસ્ટમ છે અંદર.
હા, સિસ્ટમ હોય જ ને, સિસ્ટમ છે.
વગાડો તો.
લોક લગાવી દીધો છે. આ વેચાઈ ગયું હોય, વેચાઈ ગયું હોય, માણસો ખરાબ ન કરે એટલે લોક મારી દીધો છે.
હા હા, અચ્છા અચ્છા,
વસ્તુ એક નંબર છે.
બરાબર છે.
જુઓ સત્યમભાઈ, આ ડાન્સ બાર છે. આમાં બધા માણસો બેઠા હોય અને શરાબ ને એવું બધું પીતા હોય અને સામે ડાન્સ શરૂ હોય એ જોતા હોય આ સ્ટેજ ઉપર. આ કિચનનો નાનો એવો ભાગ છે. આમાં લાઈવ કાઉન્ટર શરૂ હોય. અત્યારે આમાંથી બાઉલ ને એવું બધું નીકળી ગયેલું છે, એટલે નહીં ખબર પડે તમને, પણ આમાં બધી રસોઈ ગરમ ને ઠંડી રહે. પછી આ ખુરશી, ડાઇનિંગ ખુરશી ને એ બધું છે, જે હોટલ અંદર શરૂ હોય એના માટે યુઝમાં આવતી હોય છે.
શાયદ 28 20 કે આસપાસ.
ખુરશી ને ડાઇનિંગ ટેબલ જે ફર્નિચરવાળાએ ભેગું કરીને રાખ્યું હોય. અહીંયા બધું જમવાનો બધો સામાન બફે કાઉન્ટર ગોઠવેલું હોય છે.
નહીં, પૂરે કે પૂરા કેશ.
આની અંદર નીચે ઠંડુ રહે, આની નીચે ઠંડુ રહે. આ ઉપર સેફિંગ ડીશ મૂકેલી છે. પછી આ સામાન બધો અત્યારે બંધ થઈ ગયું હોય એટલે સાઈડમાં મૂકી દીધો છે ભેગો કરીને, ખરાબ ન થાય એ માટે.
ચલો
જો આ પેસેન્જરની ખુરશી, પેસેન્જરની ખુરશી.
ચિરાગભાઈ, એક અંદર અંદર ફોલ્ટ થઈ એવી ખુરશી છે.
હા, એ થઈ જાય, ફોલ્ડિંગ થઈ જાય.
હા,
જો ઠપ્પો લાગી જાય અને બેસવામાં એકદમ કમ્ફર્ટેબલ અને લાઈફ ટાઈમ તૂટે નહીં, લાઈફ ટાઈમ તૂટે નહીં.
બરાબર બરાબર. સ્ટીલ છે ચિરાગભાઈ, સ્ટીલ.
આ સ્ટીલ છે, સ્ટીલ.
જો.
બરાબર, આ રીતનો લાગી જાય એમ ને થપ્પો?
હા, માણસ આ લઈને જ વયો જાય,
બરાબર. હમ હમ
થપ્પો લઈને ભાગી જવાનું ગમે ત્યાં તમારે મેકવો હોય ત્યાં.
જ્યાં તમારે પાલટી બાલટી હોય તો આવીને થપ્પો મારીને ચેર ગોઠવી દો એટલે તમારે.
વજન છે આમાં બહુ વધારે, ખુરશીમાં હેવી છે એકદમ ખુરશી.
બરાબર.
આ પ્લાયવુડ છે.
બરાબર.
આ વિદેશવાળા જ બનાવે આવું, આપણે હજી આવું મેં ક્યાંય જોયું નથી. આવી ખુરશી મેં હજી આપણે ક્યાંય જોઈ નથી.
નહીં ચિરાગભાઈ,
હા,
આ નીચે પેલું ફાઈબર કંઈ ફિટિંગ આપ્યું લાગે છે આવું.
એ નીચેના પાયા છે, સ્લીપ નો મારે.
હમ હમ કશાનો. ઓકે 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 ચિરાગભાઈ, ઓલા પણ સામે કંઈ કબાટ જેવું દેખાય છે,
હા,
અલમારી લાગે છે ચિરાગભાઈ.
અલમારી છે. બહુ વસ્તુ સારી બનાવેલી છે,
હમ હમ બહુ જેન્યુઅન હો ભાઈ.
ફિનિશિંગ એક નંબર.
બરાબર છે.
આ બધું ફર્નિચર એનું.
ઓકે ઓકે ભાઈ.
પેસેન્જર શિપમાં જીમ પણ આપેલા હોય છે. આ શિપમાં 2 જીમ આપેલા છે અને સત્યમભાઈના મોટા ભાઈને જીમનો બિઝનેસ છે ભાવનગરમાં, તો જીમ અમારે ખાસ જોવાનું હતું, તો આ જીમની પણ મુલાકાત લીધી. આ બધા જ ઇક્વિપમેન્ટ ગોરીઓની ફિટનેસ અને સુંદરતા જાળવવામાં મહત્ત્વનો ભાગ ભજવે છે અને એ જ કામ આપણે અહીંયા મેકઅપથી થઈ જાય છે. બપોરના 1 વાગે મેં જીમમાં થોડી ઘણી કસરત કરી, એ છેલ્લે તમને વિડીયોમાં બતાવું. હવે અમે જીમની આગળ રેસ્ટોરાં છે, એ રેસ્ટોરન્ટમાં જઈએ છીએ. તો રેસ્ટોરન્ટમાં ભૂખ લાગે તો જમી લેવાનું તમારે. અત્યારે તો આ બધું ખાલી પડ્યું છે, આમાં જમવાનું ન મળે તમને, પણ હવે શીપ શરૂ હોય ને ક્યારેક ફરવા જાઓ તો તમને આમાં બધું લાઈવ કાઉન્ટર ગોઠવેલા હોય, આમાં બધું જમવાનું ગરમ ઠંડુ બધું રાખેલું હોય એ તમને મળી જાય. એની જ બાજુમાં આ બિયર બાર છે. અમુક જેમાં પહેલાં લેતા હોય, અમુક જેમાં પછી લેતા હોય, એટલે બાજુમાં હોય તો સેટ થઈ જાય, ખોટો ટાઈમ ન બગડે. આનાથી થોડાક આગળ હાલો એટલે અહીંયા સ્વિમિંગ પુલ આવે. પહેલાં ખાધું, પછી પીધું અને સ્વિમિંગ પુલમાં નાહ્યા. આ છે ગોરા લોકોની મોહ માયા.
આ ફોટો ઓલો છે, ફોટા પડાવવા માટેનો પોઈન્ટ નથી એવું કહેતા હતા ને આપણે ને ઓલા પણ.
એમ છે. હા, સેલ્ફી પોઈન્ટ.
હા, સેન્ટર ટેબલ છે, નીચે ડીપ ફ્રીઝ આવી જાય, ફ્રીઝર આવી જાય, જુઓ છે.
હા હા હા,
અને ગેસ પ્લેટ જેવું કામ છે આનું.
આ મને છે અંદાજિત 6 બાય 8-9 ફૂટ જેવો છે.
હા,
6 ફૂટ બાય 8-9 ફૂટ જેવો.
9 ફૂટ. આ બાજુ દરવાજા આપેલા છે.
અને ચિરાગભાઈ, એની સામે બેક સાઈડ પ્લેન ટેબલ પાછું વિથ અલમારી, એટલે કે એક ઉપરનું અલમારી જેવું તમને કામ આપે સ્ટોરેજ માટે.
હા
ડિશ પ્લેટ વોશર, હેન્ડ શાવરથી પ્લેટ સર્વિસ કરીએ તો એ ટાઈપ. અને આ પેસેન્જર શિપનું આખું કિચન છે ચિરાગભાઈ, બરાબર છે?
હા હા હા
આપણે અત્યારે બેનને પેસેન્જર શિપ જોઈએ છીએ આ વસ્તુ.
હા
તમે પબ્લિકને બતાવો કે આ પેસેન્જરમાં કેવું ફિટિંગ આવે છે,
હા હા. આ શું છે સત્યમભાઈ?
બરાબર છે?
આ બતાવો તો જરીક.
એ આજે મોટી મોટી પ્લેટો આવે ને ચિરાગભાઈ, એ ડીપ સાથે ઓલી છે સિંક, વોશ બેસિંગ એરિયા કહેવાય ને આપણો, એમાં ડીપ એટલે કે તમે માનો ઓછામાં ઓછું 2 ફૂટ ઊંડાઈ છે.
હા
ડિશ વોશર લખેલું છે ને બધા ઉપર.
હા. સત્યમભાઈને ફોન આવી ગયો છે ને Video પણ બહુ લાંબો થતો જાય છે, તો નેક્સ્ટ પાર્ટમાં કઈ કઈ પ્રાઇઝમાં કેવા કેટેગરીના રૂમ હોય છે, શું શું સુવિધા મળે છે એ નેક્સ્ટ પાર્ટમાં બતાવશું અને લોન્ડ્રી પણ બતાવશું, કિચન પણ બતાવશું, બપોરના 1 વાગે જીમમાં કરેલી કસરત પણ બતાવશું અને કાચમાં કેદ કરેલી 4 ગોરીને પણ બતાવશું. નેક્સ્ટ પાર્ટ જોવા ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારી સાથે જોડાયેલા રહો. ધન્યવાદ.